નમસ્કાર મિત્રો, આશા છે કે તમે બધા મજામાં હશો. આજે અમે ફરીથી એક નવા કોલ રેકોર્ડિંગ સાથે હાજર છીએ. આ ઓડિયો જરૂર સાંભળો અને કોમેન્ટ કરીને જણાવો કે તમારું શું મત છે. જો તમે અમારી ચેનલ પર નવા હો તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી આવી રસપ્રદ ઓડિયો આપ સુધી સતત પહોંચતી રહે. ચાલો તો સાંભળીએ આજનું ખાસ ઓડિયો.
હા, હાલો.
હાલો મનસુખભાઈ,
હા,
એક પ્રોબ્લેમ ઊભી થઈ ગઈ છે હવે.
કોણ બોલો?
આપરથી બોલી છે.
કોણ?
મારું નામ તો કંકુબેન છે.
કંકુબેન કઈ સમાજમાંથી બોલો?
આપણા જ થઈ.
હા કંકુબેન, શું થયું?
આ છોકરીને એક આ 3 વર્ષ પેલા એક છોકરો ફસાવીને લઈ ગયો તો એનો બાપો ભૂવો છે.
હું કેદુ નો છોકરીઓ ફસાવવાનું સેટિંગ કરું પણ મારી દીકરી ફસાતી જ નથી, મારી જિંદગી બગડી ગઈ. અને આપણી છોકરીઓ કયા ફસાય છે કે ખબર જ પડતી નથી.
એ જ નથી સમજાતું.
ક્યાંક એવું પોસું હોય તો કહીજો ને, મારે કોકને ફસાવી દેવી છે એકાદી. હે
હા
મારી આપણે તમારી દીકરી કે તમારા દીકરાની દીકરી?
હા, મારી જ દીકરી છે પોતાની.
અને એ છોકરી ક્યાં છે?
આ અહીંયા રહી.
હા, એટલે ફસાવી કેવી રીતે ફસાવી મને દો તો હું પૂછી જોઉં કેવી રીતે ફસાણી હતી.
હાલે તો પારું, એ પારું, આજે મનસુખ મામાએ ફોન ઉપાડ્યો છે.
અને પારું લે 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 લે.
હેલો.
હા, એ પારું,
હા,
આપણે ફસાણી હતી મને કહેતો તું કેવી રીતે ફસાણી હતી?
ઇન્સ્ટાગ્રામ માંથી.
ઇન્સ્ટાગ્રામ માંથી?
હા.
અને તમારી અટક શું છે?
મહિડા.
મારા હારા મહિડા એમ નહીં પારું, ફસાણી ઇન્સ્ટામાં કેવી રીતે ફસાણી હતી મારે જરીક શીખવું છે, થોડીક ટ્રેનિંગ દેતો આમાં કેવી રીતે ફસાવવું.
હા હા, તો હું તમને રામોદ આવીને શીખવાડી દઈશ.
એટલે મને મારે ફસાવવું નથી, મારે ફસાતા શીખવું છે. પારું મને વાત તો કર, કેવી રીતે ફસાણી એમ?
હે,
કેવી રીતે ફસાણી હતી?
એ ઇન્સ્ટાગ્રામમાં વાતું કરતા હતા ને પછી એમાં લગ્ન કર્યા ને એવું બધું થયું. હવે
એમને ઇન્સ્ટાગ્રામમાં એટલે પેલા હાય લખ્યું, બાય લખ્યું, કેવી રીતે શું લખ્યું હતું?
હવે એટલું બધું અત્યારે યાદ ન હોય ને, 4 વર્ષ થઈ ગયા.
લે, તઈ ઇન્સ્ટા ક્યાં હતું?
હતું જ ને.
ઇન્સ્ટા હતું?
હા.
ઇન્સ્ટાગ્રામ તો થી પછી ને પેલા તો ઓલું નતું આવડું.
શું?
અરે ઓલું ઇન્સ્ટા તો હમણાં આવ્યું.
ના ના, કેટલાય વર્ષો થયા છે.
ઠીક છે. એટલે અટાણે પારું તારી ઉંમર કેવડી?
23.
23 વર્ષ?
હા.
હા હા. તો હવે પારું આપણે શું કરવાનું છે મને કની ભાઈ.
હવે એ મેં કેસ કર્યો છે.
શેનો?
આ મને હેરાન પરેશાન કરતા ને એના મા બાપ એમ કહે છે કે તારા મા બાપના ઘરે આજે નહીં જવાય ને કાલે નહીં જવાય ને છોકરો મને બહુ મારતો.
એટલે દારૂ બારૂ પીધો?
હા, બહુ દારૂ બહુ પીએ.
ઈ ક્યાં ગામનો?
એ નવી મેંગણીનો.
હા.
હા, અને એના પપ્પા રહ્યા ને એ ભુવા હે.
કઈ માતાજીના ભુવા?
મેલડી માના કહે છે, મેલડી માના ને ચામુંડ માના.
હા, માતા એમની તો મારા ભુવો છે એની પાસે આસ નાખીને કહેવાય, હે માં, કઈ તમારા છોકરા મારી જિંદગી બગાડી, મારી આનું કંઈક કરો.
ધૂણે બહુ ધૂણે ને દાણા. હે, એ મારી જિંદગી બગાડ નાખી છે મારી. એ શું કરતા હતા?
મેલડીમાં સાવનમાં
હે,
બે માતાજી તારી જિંદગી બગાડી નાખી.
એ ભુવાની વાત કરું, માતાજી આવતા હોય કે ન આવતા હોય એ તો મને ખબર નથી.
આ તોય પગ પકડી લેવાય.
ના રે ના, હું ન પકડું પગ, મને તો એ ભુવા ગમતા જ નથી.
એટલે આપણે ક્યાં ગમાડ હોય? માતાજી પૈણમાં આવે, સાવનમાં આવે તો પગ પકડી લો કે હે માડી મારો ઉદ્ધાર કર.
ના રે ના, ખોટાને કોણ પગે લાગવા જાય?
અને સાવનમાં એના પૈણમાં આવે તો સિંહ હોતી આવે છે, ખાલી સાવનમાં હાલીને આવે
ખાલે ખાલી આવે, સિંહ હોતી આવે તો સારું નહીં.
છે? મેં કીધું સાવનમાં ભેગો સિંહ છે ને, એટલે મેં કદાચ સિંહ પછી આવે કે પેલા આવે એવું કઈક થતું હોય ને, નકર તો માતાજી હાલીને તો આવે નહીં.
હવે એની પાસે કેમ આવતા હોય આપણે શું ખબર.
પણ પૈણમાં આવે ઓમ આવે, પણ માતાજી આપણા પૈણમાં આવે તો કઈ ઓમ તો આવે ને, સિંહ બી લઈને આવે ને એમ.
સિંહ તો નતો મેં, ના ના, સિંહ તો નથી જોયો મેં.
ઠીક ઠીક ઠીક. એટલે તો પારું મેલડીમાં પછી સાવનમાં બે હારો હારે આવે કે વાહ મોર આવે?
હા,
એ
હે,
સાવનમાં મેલડીમાં બે હારે આવે કે વાહ મોર આવે?
વાહ મોર આવતા.
છે. પછી એને ધૂણતા કઈ જોયેલા?
હા, ઝૂંટતા મેં જોયા છે ને.
તાર હાર નામ હોય?
હે,
તાર હાર નામ
મોહનભાઈ.
મારે લખવું છે ભાઈ, મારી જિંદગી બગડી ગઈ. આપણા માતાજી કોઈનું સારું કરતા નથી, મારે શું કરવું?
લાંબા લાંબા વાળ છે. મેં તમને ફોટો મોકલો છે તમારા મોબાઈલમાં.
ઈ મન નો ખબર હોય, મને તમે અગાઉ કીધું એ ખબર પડે. હવે તારું નામ હું કીધું? પારું.
હા, પારુલ.
પારુલ. પારુલબેન. પારુલબેન, પારુલબેન, તમારા બાપાનું નામ?
રમેશભાઈ
રમેશભાઈ
મહિડા.
મહિડા. એટલે મળિયા થઈ ગયું, મહિડા મહિડા. ઓકે, હાલો હાલો, મહિડા. અને રહે સાપર?
હા,
રહે સાપર,
બરાબર.
વેરાવળ. વેરાવળ. હા, હવે પારુલબેન, તમારા લગ્ન થયા ને કેટલા વર્ષ થયા?
3 વર્ષ.
3 વર્ષ. બાલ બચ્ચું છે કઈ?
ના ના.
3 વર્ષ.
ઓકે, 3 વર્ષ. હવે અટાણે તમારે ત્યાં કણે પાછું સમાધાન કરવું છે, શું કરવાના થયા છો?
એ લોકોને પોલીસ સ્ટેશને બોલાવ્યા ને, તો મેં તો પેલા સમાધાનની જ વાત કરી હતી, પણ એ લોકો એમ કહી છે કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી,
હા, હા,
છૂટું જ કરી નાખવું છે એમ કહે.
એટલે હવે તમારે અહીંયા રહેવાની ગણતરી છે કે નથી?
મારી તો ત્યાં ગણતરી એમ એ લોકો ના પાડે તો પછી હું જબરદસ્તી તો કેમ જાઉં?
એમ નહીં પણ કદાચ,
છોકરો એમ કહી શકે મારે નથી જોતી ને એના પરિવારને એમ કહી શકો મારે નથી જોતી. મારે અમારા ઘરના અમારા આજુબાજુવાળા કેટલા જણાએ ફોન કર્યો કે ભાઈ સમાધાન કરી નાખો, છોકરીને આવવું છે, તો કે અમારે જોતી જ નથી છોકરીને કે.
હા, એટલે મતલબ જોતી નથી એટલે તારી માં શંકા કરે છે કે એવું કાંઈ થાય એટલે ન જોતી હોય, એવું કદાચ બનતું હોય.
ના, કેસ કર્યો ને મેં,
એટલે કેસ તો કેસ કરીએ કઈ એવું થોડું કે ક્યારે રાજા મહારાજા કુંવર છે કે એમાં કેસ થાય ઈ ન રાખે.
એટલે તો એમ એટલે જ ના પાડે છે કે અમારે નથી જોતી. અને બીજા નંબરમાં એમ કે તારા મા બાપ અમારા ઘરે આજે નહીં ને કાલે નહીં, મારા મા બાપને ત્યાં આવવા જ નહીં દેવાના, મારે મારા મા બાપના ઘરે જવાનું જ નહીં,
બરોબર. હા
એવું કહે છે એ લોકો.
હા, તો મારી
અને સમાધાન મારી મમ્મી હારે હું એમ કહું ને કે મારી મમ્મી હારે સમાધાન કરી નાખો, આવરો જાવરો કરી નાખો, તો પોલીસ સ્ટેશને આવી આવીને ખોટું ખોટું કે એની મમ્મી 2 લાખ માંગો છો ને એની મમ્મી 5 લાખ. મમ્મીએ કોઈ દી એક રૂપિયો નથી માંગ્યો.
હા,
મારી મમ્મી ખાલી એમ કહેતા કે ભાઈ આપણે નાઈટની રૂએ સમાધાન કરી નાખીએ, આપણે છોકરી છોકરાને લગ્ન કરી નાખીએ. અમારા લગ્ન એ લોકોએ નહોતા કરાવ્યા.
પણ તમે લગ્ન થઈ ક્યાં કર્યા હતા?
અમે રાજકોટ કર્યા કોર્ટ મેરેજ. પછી ઓલા એમ કહે ને ફેરા ફેરવે, આપણી નાઈટમાં તો બહુ એવું હોય કે ફેરા ફેરવી દે, કુંવારા ન રખાય.
હા,
એટલે એ લોકો ફેરા ફેરવાય ન આવતા અમારે ભેગા. એમ કે અમે લગ્ન બગન કાંઈ નહીં કરાવી, તમે કર્યું તમારી રીતે તમે રહ્યો. તો એની ભેગા અમને 3 વર્ષ તો રાખ્યા.
પણ તમે એને ફેરા ફર્યા કે ન ફર્યા?
ના રે ના.
તો ફેરા ફર્યા વગેરે આલ્યું સટાણ સુધી
તો
તો એટલે જ ન આલ્યું હોય, ફેરા ફરવા જ પડે.
એ લોકો ફેરા ફેરવા ન લઈ જાય તો શું કરવું?
કેમ કે આ લગ્ન તો કાગળ વાળા લગ્ન છે.
હા, તો કાગળ વાળા જ છે.
ફેરા પણ એમ નહીં, પછી ઘર મેરે બે ચાર ફેરા ફર લેવાય ને.
એવી અમને થોડી ખબર પડે ઘર મેરેજ કરાય એમ.
હોરીમાં વગર બ્રાહ્મણ એકાદ વયસમાં નારિયેળ બારી રાખીને મંડે ઘૂમરા મારવા. અમે તો એ રીતે ફર્યા છીએ
કોણ ફેરા તમે?
અમે. હા, વયસમાં નારિયેળનો ઢીગલો કર્યો અને નીકળ્યા, ફેરા જ ફરવા માંડ્યા.
હા
તે તો ચાલી રહી ગયા એટલે નગર કેટલા ફેરા ફરી લે. 10 જણા પકડતા પણ ફેરા બંધ જ નતા થતા.
હા
હા, એવા ભૂંડાઈના ફેરા ફેર્યા અમે. મારી બાઈને જ મેં ફદુડી ફેરવી પડે ફેરા ફરતી ફરતી.
હા
હા, એમ ફદુડી ફેરવી. એટલે અમારે કોઈ વાતે વાંધો નથી આવતો. મેં કીધું હું આ બધા કેટલા કઈ 4 ફેરા ફરે ને, અમે પછી 30 ફેરા ફેર્યા ભાઈ.
હા
એ તો રોક્યા એટલે ને કે ફેરા ચાલુ જ રહે. 3 વાગ્યા લગી ફેરા ચાલુ રહ્યા.
હા.
પછી એ ફેરા બંધ કર્યા, ટ્રેક્ટરના ફેરા ચાલુ કરી દીધા.
હવે કાંઈ વાંધો, હવે હું તાર ઘરવાળાને ફોન કરું
હા,
કે તાર હારાને ફોન કરું, કેને ફોન કરું તારે સમાધાન થઈ જાય?
એ એક બે માંથી એક હાલ છે તો નહીં જ, તમે કરો જી ફોન, હું કહીશ તમને.
કદાચ માતાજીને કહો ભાઈ.
મારા હારાને જ કરો ને, ઈવડા નથી કરવું એના છે ને.
હા,
એમ નહીં, કેસ ચાલુ છે ને સમાધાન ક્યાંથી કરવું?
તો એ તો આપણે ન કરવું હોય તો પણ તારે સમાધાન કરવું જ છે, કેસ હલાવવો છે, સમાધાન કરવાની ઈચ્છા છે?
કેસ આપવો હવે, મને બહુ હેરાન કરી છે એ લોકોએ. અને એમાં હું ચાર્જશીટ મારે 16 તારીખે ઓલી હોય ને ચાર્જશીટ કોર્ટમાં,
હા હા,
તો એ ચાર્જશીટ થઈ ગઈ છે, પણ હજી કાંઈ જવાબ આવતો નથી કે એ લોકોને હાજર કર્યા છે કે.
એ તો તમે ઓલા બે પ્રેમની વાતો કરી હતી એટલે કેસ ટાણે હામાં એકાબીજા ભેગા થાવ તો તમે તમારો પ્રેમ યાદ આવે કે ન આવે? હવે
હેરાન કર્યા હોય શું પ્રેમ યાદ આવે?
લા તઈ તો કે હું તારી વગર હૂતો નથી, મને નીંદરમાંય તું દેખાય ને સામાય તું દેખાય ને આવું બધી વાતો કરતા હો તો ઈ આપણે એકાબીજા ભેગા થઈ યાદ ન
અરે ના, પ્રેમ હોય તો આવી રીતના મૂકીને થોડા વયા જાય કોઈ.
ઈ અટાણે પણ જે તે સમયે પ્રેમ કર્યો તો તમે કઈક વસંત દીધાય છે ને એકાબીજાને,
બીજા તો હોય પણ હવે એક હાથે થોડી તાલી પડે છે, એક કે એક કે રાખવું છે ને.
તો મતલબ એક હાથ ભાંગી ગયો છે.
હે,
તો બોલો પ્રેમમાં બે હાથે તાલી પાડી એને બદલે એક હાથમાં ફ્રેક્ચર થયું. હે
બીજી ઠેકાણે એને મૂકીને વયો ગયો, મેં કેસ કર્યો ને એના બીજી ઠેકાણે હોય લફરા છે, બે ત્રણ જગ્યાએ છોકરીઓ હારે વાતો કરેલી છે.
હા, એટલે લપરા છે પ્રેમ કરે છે.
હવે એ તો મારો રામ જાણે હું કરતો હોય, વાતું કરે છોકરીઓ હારે.
હા, તમે શંકા છે કઈ કઈ છોકરી વાતો કરે
હમ. એક છોકરીનો મેં એક સ્ક્રીનશોટ પાડ્યો હોય, પણ એમાં એને થોડીક વાત કરી છે, પણ પછી તો આઈડી બંધ થઈ ગઈ.
છે? આઈડી બદલાવી નાખી.
હા હા, લફરા તો લઈને ભેગો કરી.
હવે મારી વાત હવે પારું તો પછી આપણે એક કામ કરીને ફોન નથી કરતા, તું તારો ફોટો મોકલ.
હા
હું છે ને યુટ્યુબમાં ચડાવું છું
હા, એના પપ્પાનો હું મોકલું છું ફોટો.
એટલે ભલે
એ દાણા જોઈ છે ને એના પપ્પા છોકરાના, એ દાણા જોઈ છે, એનો હું મોકલું તમને ફોટો.
એનો. હા હા
તાંત્રિક વિધિ કરે છે ને બધાને હેરાન કરે. મને એવું કંઈક ખવડાવી દીધું ને તો હું મારા મા બાપની ખાતી જ નહોતી, આ તો કેમેય થઈ ગઈ છે.
હા, ઈ ખોટી વાત છે. જો ભાઈ પારું, હું તને કહી દઉં, તને ખવડાવવા તઈ તને પ્રેમ હતો, બીજી કાંઈ વાત નહોતી. હવે અટાણે ગમે એમ ખવડાવે તો તું એની કોઈ થાય જ નહીં. એ આ બધી તાંત્રિક વિધિ રહી ને એ બધું ખોટું છે, પણ તઈ તો તને એની હારે પ્રેમ હતો અને એની સિવાય તને કોઈ દેખાતું જ ન હોય.
હા હા,
એ તો હવે પ્રેમ ઉતરી ગયો એટલે હવે ઝેર જેવો લાગતો હોય, બાકી તઈ તો તમે કહો મજા જ આવ્યા કરતી હોય.
પ્રેમની એવું નથી, પણ એ એના મૂકીને ન વયું જવાય ને એમ હું કઉ છું. ભલે ને પ્રેમ કર્યો હોય તો નિભાવતા આવડવું જોઈએ ને.
ઈ ભલે મોકે ભાઈ, ભાઈ ઈ છે ને ઈ શરીર સુખના પ્રેમ હતા, હાચો પ્રેમ ન હોય. હાચો પ્રેમ હોય તો કાંઈ તમારે 3 વર્ષમાં તો તમારે અટાણે હામાં મળ્યા હારા નહીં કેસ કબેડા થયા તો અટાણે ક્યાં પ્રેમ ગયો તો?
એ તો વાત છે હવે.
હા, આ બધા પ્રેમ છે ને ઈ ઉપર સરા પ્રેમ છે.
કાંઈ વાંધો ના, હાલો ઉપાધિ ન કરતા હોય તમે છે ને થઈ જાય. પારુલબેન તમારો ફોટો મોકલો હાલો.
હા, અને આ કેસ મારો આ 498 વાળો કેસ રહ્યો ને,
હા
ઈ કોટડા સાંગાણી જ જવાનો હે.
હા, એ તો ન્યા ચાલે.
હા.
અને ખોરાકીનો કેસ છે ને એ ગોંડલ છે.
હા, ઈ મેં ખોરાકીનો કેસ કર્યો, પણ ઈ મેડમ એમ કહે છે કે તમારો વારો આવતા મહિને આવશે.
હા, પણ ઈ ગોંડલ ફેમિલી કોર્ટમાં હાલે. આપણે હવે છે ને ગોંડલની અંદર ફેમિલી કોર્ટ થઈ ગઈ.
હા, ન્યા કર્યો મેં.
હા, એટલે હવે તમે છે ને ભાઈ,
હા,
પણ એમ નહીં તોય પારુલ તે વાત તો ન કરી, હું ફસાણી હતી કેવી રીતે, એ તો મને વાત જ ન કરી હતી.
એ હવે યાદ તો હોવું જોઈએ.
લે આમાં એમ છે જોવું છે. હવે માંગણા વાળાને પદ્માવતીએ પ્રેમ કર્યો, કેવો પ્રેમ કર્યો, ભૂલાણો નહીં, હજી ભૂલાણો નહીં. હવે તને 3 વર્ષ પ્રેમ ભૂલાઈ ગયો.
પ્રેમ થોડો ભૂલાણો, ફસાણી ભૂલાઈ ગઈ.
હા, પણ ફસાણી એટલે તું ફસાણીથી જ પ્રેમ કર્યો.
એ પ્રેમે હતો ને ફસાણી હતી ને બધું ભેગું હતું.
મારે હારે મોત કર્યું ભાઈ, કાંઈ વાંધો નહીં. એટલે એમાં પેલા તમે ઇન્સ્ટાગ્રામ ની અંદર પેલા હું એકાબીજાને વિડીયા મોકલતા હતા કે લખતા હતા? તમને વાંચતા આવડે છે? એમને તને લખતા આવડે?
તમને ઓલી કેસની? હા, વાંચતા આવડે હે.
એટલે ઇંગ્લિશમાં ગુજરાતીમાં?
બે આવડે હે.
બે? એટલે તું કેટલું ભણેલ છો?
હા, 8.
8. તો બે આવડતું જ હોય, પૂરું થઈ ગયું.
એટલે તમને ઓલી આ કેસ કર્યો એની નકલું મોકલું?
નકલું નહીં, તાર ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા ને એ બધું મોકલી દીજે, જોઈ લઉં છું.
હા
પણ આની હારે સમાધાનની આપણે ટ્રાય કરશું, જો તો કદાચ તમારું બને તો એકાબીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું.
હા હા
હો, એટલે તમારે એકાબીજા જો મારે તમે કેસ કબેડા કરીને જિંદગી જીવવી એની કરતા સુધરી જતા જ એકાબીજા સારી રીતે જીવો.
હા. સુધારવાની મેં બહુ કોશિશ કરી, 3 વર્ષ મેં એને સુધારવાની કોશિશ કરી, પણ એ લોકો સુધરે એવા જ નથી.
પણ આ પ્રેમ કર્યો છે ને એમાં અટણા 250 જણા જાનું લઈને જાવ તો સુધરતા નથી, તે એકલીએ પ્રેમ કર્યો એમાં કે કોણ એને?
એ તો વાત છે, સુધરતા છોકરો નથી સુધરતો, એનો પરિવાર તો.
પણ તું એક કામ કરે, આ જે તારા હારા રહ્યા ને, તારા હારા નામ કીધું?
મોહનભાઈ
મોહનભાઈ
રાજાભાઈ
મોહનભાઈ રાજાભાઈ
સોંદરવા,
સુંદરવા. અને કઈ મેંગણી?
નવી મેંગણી.
નવી મેંગણી. ઓકે, હાલો, નવી મેંગણી. અને તાર ઘરવાળાનું નામ?
નીરજ.
હે?
નીરજ.
નીરજ. નીરજભાઈ રાજાભાઈ.
મોહનભાઈ. મોહનભાઈ.
હા, મોહનભાઈ, હાલ ભૂલાઈ ગયું.
ઓકે, હવે તારે નણંદુ બણદુ ને એવું કઈ છે?
હા, ત્રણ નણંદ છે, બે હારે છે ને એક કાયા છે.
કાંઈ વાંધો, હાલો. હવે હું એની હારે છે ને મને એના નંબર હોત તો આપણે એને કરે જ ફોન, પણ કાંઈ વાંધો નહીં, હાલો ને અમે કોશિશ કરી છે. ઈ તો ઈવડે ઈ લોકો મને ફોન કરશે તો હું એની હારે વાત કરી લઈ હો. પણ બને ત્યાં ઉપાધિ ન કરતા.
હા.
હવે પારુલબેન, તમારા ફોટા મોકલો.
એ હા.
સારા કઈક ફોટા મોકલજે.
હા હા.
આમ યુટ્યુબમાં કઈક સારા લાગે એવા મારે.
હા, હાલો, મેં ફોટા નાખી દીધા છે, હું તમને એમાં હમણાં હાય કરીને મોકલું.
અને હા, અને ફસાણી હતી ને એ તો તે મને વાત જ ન કરી. મારે તો ઈ જાણવું હતું, મને ફસાવાનું મેં જોયું જ નહીં અત્યાર સુધી. હે,
એ હાય કરીને મોકલીને એટલે નીકળે.
શું નીકળે?
એ તો મારા મમ્મી કે ફોટા મોકલાય નીકળે છે, હું કહું હાય કરીને મોકલીને એટલે નીકળે.
ઠીક ઠીક, હા, એ તો બે મા દીકરીએ વાત કરી લ્યો. તમે તારા પપ્પા ની એવું કામ કરે?
હા. મારા પપ્પા ગાડી હાકે.
એટલે કઈ ગાડી?
ખટારો.
એટલે આમ ટૂરમાં કાંઈ લોકલ?
ટૂરમાં.
હા હા, ક્યાં સુધી જાય છે?
હૈદરાબાદ ને દિલ્હી ને કર્ણાટક ને એ બાજુ.
તો તારું સમાધાન કરવામાં તાણ બહુ પડી છે. કેમ કે તાર બાપુજી જે દી ટ્રીપમાં ગયો ને તે દી ઓલા સમાધાનમાં આવ્યો, એ કઈ ભેગા થાય ને ગા કઈ મેર દે. એ હૈદરાબાદ થી સીધી સીધી ટ્રીપ જ મારે.
હા.
તાર ઘરવાળાની ટ્રીપ મોટી થવાની છે.
એ જેસીબી હાકે હે પાયડીમાં.
શું કરવાનો?
જેસીબી હાકે હે પાયડીમાં.
કોણ?
એ છોકરો અને દારૂ બહુ પી હે પાયડીમાં.
દેશી કે ઓલો ઇંગ્લિશ?
ઈ તો હવે રામ જાણે કયો પીતો હોય, પી છે એટલી મને ખબર છે. દારૂમાં તો મને કઈ ખબર ન પડે કયો પીતા હોય ઈ.
હા, કાંઈ વાંધો નહીં, દેશી દેશી જે પીતા હોય, પણ હવે કાંઈ વાંધો નહીં. એ ભાઈને હું સમજાવી, આ ભાઈ શું નામ છે, નીરજભાઈને.
હા.
બને ત્યાં સુધી એકબીજા સમાધાનનો પ્રયત્ન કરી અને સમાજમાં સારા મેસેજ જાય એવો કાર્યવાહી કરો. આપણી છોકરીઓ રિયામણા બહુ કાઢે છે, અમે બધે દુખી થઈ ગયા, આપણી છોકરીઓ ઘર બાંધ્યું નથી, હવે મારે મોત છે. અને મારી વારી ફસાઈ જ જાય, કેમ પોસ્યું પડી જાય કે હેર ફૂટતી નથી. એમને આ કેવું તને જમાવટ પાડી છે, તે તારા મા બાપને મૂકીને વહી ગઈ, હવે આગળ એને મૂકીને વહી આવી, હવે આમાં કેનો ભરોસો કરવો?
હા. હું એને થોડી મૂકીને ગઈ છું, એ મને મૂકીને વયો ગયો.
કોણ, તાર ઘરવાળો?
હા.
અટાણ ઈ કદાચ આવે અને પાછી એમ કહે કે હાલો મારી ભૂલ થઈ ગઈ, તો તું એમ થઈ ગઈ પાછી વહી જાય.
ના રે ના, હવે એટલી મને હેરાન કરી એવું થોડી એને ભેગી વહી જાઉં.
એટલે એટલી બધી કાં હેરાન કરી?
મારી છે મને કેટલી, એને 3 વર્ષમાં મને કેટલી વાર મારી, મારા મોઢામાંથી લોહી કાઢી નાખ્યા હે.
તમે આ તો જો બાયુની એમ તો ભાઈ જો આમ બધે અમારે ઘરે બાયું છે, એમ તો અઠવાડિયે એક આપણે ગાડી હોય એ સર્વિસ સ્ટેશનમાં માણસ ધોવાની સર્વિસ કરવા લઈ જાય છે, એમ તો બાયુની સર્વિસ કરે નહીં એમ એમ હાલે. હું તમારે તો આવી નવી વાતો કરો.
એને દારૂ પી પીને મારે એમ થોડું હાલે વગર વાંકનો, આપણે એના મા બાપને કાંઈ કહેવાનું નહીં.
તમે આખી વાત અઠવાડિયે 15 દિવસે બાયુને સર્વિસ બધે ગમે પૂછજે કે સર્વિસ કરે છે કે નહીં?
એમ વાત નથી.
તઈ
આપણે એના મા બાપને આપણા મા બાપની ગોણે રાખતા હોય, એની બેનોને મોટી બેનોને ગોણે રાખતા હોય તોય મારવાના, એમ વાત.
મારતા ન હોય.
સર્વિસ કરતા હોય એવું ખરાબ નહીં બોલવાનું.
હા.
હા, અમારે અમે બાયુની સર્વિસ કરતા હોય, અઠવાડિયે 15 દિવસ ધૂળી ધાણી હોય તો જરીક સર્વિસ કરી.
કોઈ ન કરતા હોય સર્વિસ.
લે, હમણાં મેં કાલે જ મારી બાઈની સર્વિસ કરી.
તમે વિડીયોમાં એમ કહો કે મારી ઘરવાળી મારા ઘરની લક્ષ્મી છે ને આમ તમે એમ કહો તમારા ઘરની લક્ષ્મીને તમે થોડા સર્વિસ કરતા હો.
તમે લક્ષ્મી બેલી થઈ જાય તે ધોવી પડે.
<laughs> કોઈ ન જોતું હોય.
એટલે મારા આમ અમારા ઘરનું સર્વિસ છે, ગમે તે ઊભી રાખી ફુવારા મારી.
ના રે ના.
લે, મેં જો હમણાં તૈયાર એક હાગનો ફોટો લીધો છું, મસ્ત નેતરનો ફોટો. કાંઈ હામી બોલ્યું નથી, કાંઈ બહાટી બોલાવી નથી. પણ અમારો ડેલી બહાર નો નીકળે, ડેલી રાખી છે બહુ ઊંચી છે, બાયું હેઠી હોય, મારે બાઈ પાછી 3 ફૂટની, એટલે ભાગીને ક્યાંય નીકળી શકે નહીં.
હમ. હમ.
તમારે તમે કેટલા કાઠારા છો?
કોણ?
તમે?
હું 5.5 ફૂટ હશે મારું.
તો ભાગી જાવ, પૂરું થઈ ગયું. ઓલા પસારાનું કામ નથી. મેં જાણી જોઈને મેં કીધું આ ભાગી ન શકે એવી જ બાઈ ગોતવી છે, દડા જેવડી ગોતી એવો કાંઈ નહીં, આ માગેરી ભાગલ પડ થઈને પકડી લો બાવડું.
હા.
આવું કર્યું. ઠીક, કાંઈ વાંધો ના. હાલો ને, અને તમારા હાર અને મેલડીમાં આવો તો પૈયા પડી જાવ કે મારી મારો ઉધાર કરી.
હા.
તમારા હાર અને માતાજી પૈણમાં આવે ને તો ભડું થઈને પગમાં પડી જવાય.
હા. હા.
હા, તમારો ફોટો મોકલો. હાલો.
એ હા.
હા, ઓડિયો વાયરલ કરો, તમને કઈ પ્રોબ્લેમ નથી ને?
ના ના.
હા, તો વાંધો ના, હાલો મોકલો. પારુલબેન, હારો ફોટો મોકલી દો તમારા ઘરવાળાના ને તમારા, ભલા જ માતાજી કમકારા કરે.
એ હા.
હાલો, જય માતાજી, જય ભીમ.
જય ભીમ હો.
ઠીક, તો વાંધો નહીં, નકર ક્યાંક માતાજી બોલો મરાઈ જાય નહીં.
ના ના.
તો મારા માતાજી વાંધો નહીં, માતાજી કહી દે મારા બાપનું ક્યાંય જાય નહીં. ઠીક, સારું, હાલો.
એ હા.
આ નંબર કે ને?
હા, મારા હે.
હા હા, કાંઈ વાંધો નહીં. હાલો, હું સેવ કરી લઉં છું. આમ મોકલો ફોટો. હાલો.
એ હા.
કાંઈ કા મોકલજો.
હા હા.
હા, અને ફસાણા એ તો વાત જ ન કરી, હું કેમ ફસાણી તમે ભૂલી ગયા છો.
હવે હું તમને રૂબરૂ આવીને કે હું આવવાની છું રામોદ.
છે. હાલો, કાંઈ વાંધો નહીં, હાલો મોકલો.
એ હા. એ મોકલા હો ફોટા.
કેમ?
હાલો.
હા હા, બોલો.
નમસ્કાર મિત્રો, જો તમે આખો ઓડિયો સાંભળ્યો છે તો તમારું ધ્યાન અને સમય માટે ખૂબ ખૂબ આભાર. હવે નીચે કોમેન્ટમાં જરૂરથી લખો કે ઓડિયોમાં કોની વાત તમને સાચી અને અસરકારક લાગી. તમારું મત અમારું માર્ગદર્શન છે. આવું જ એક નવું અને જબરદસ્ત ઓડિયો લઈને અમે ફરીથી જલ્દી મળશું. ત્યાં સુધી બીકેપી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું ફરી. ટાટા, bye bye.